અમૂલની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે ચૂંટણીમાં ફોર્મ ભરવા આવેલા ઉમેદવારો ધક્કામુક્કી કરતા જોવા મળ્યા. Rajesh Pathak સામે ફોર્મ ભરવા આવેલ ઉમેદવાર સાથે ધક્કામુક્કી થઈ હતી. સ્થાનિક પોલીસે કલેક્ટર કચેરીમાં સ્થિતિ પર કાબુ મેળવ્યો. ભાજપથી નારાજ કાર્યકર ઉમેદવારી કરવા આવતા મામલો બીચક્યો હતો.
આજે આ ફોર્મ ભરવા માટે આવ્યા હતા મારા ઠેકેદારો બે અને પપ્પુભાઈના માણસે ઉલ્લર કર્યું. ફોર્મ ભરવા જતા ટેકો દરખાસ્ત સાઈન નતા કરવા દેતા અને રૂપિયા સાત લાખ સાત લાખ આલે એક એક સભ્યને એવું કહેવા માંગે.
તમને કોઈ
ચેરમેન ના, મને તો કોઈને નહીં આપે, હું તો જાતે ઉમેદવાર હું. રૂપિયા ઢગલા પપ્પુભાઈ આપે સાત સાત લાખ રૂપિયા એક ચેરમેન દીઠને એવું કર્યું છે. એટલે મારા ઠેકેદારના દરખાસ્ત વાળાના દબાણ કરતા હતા, મારતા હતા. ફોર્મ ભર્યું મેં બાલાસીનો સોમાં ફોર્મ ભર્યું.
ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે અમૂલના નિયામક મંડળની ચૂંટણીની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, જેનો આજે અંતિમ દિવસ છે. અંતિમ દિવસે જે પ્રમાણે વાત કરવામાં આવે તો બાલાસિનોર બેઠક પરથી એક ઉમેદવાર અહીંયા ફોર્મ ભરવા આવ્યા હતા અને સમગ્ર વિષયને લઈને ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. મહત્વનું છે કે જે પ્રમાણે અમૂલની ચૂંટણીમાં અત્યારે ફોર્મ ભરવાની ઉમેદવારોની પ્રક્રિયા ચાલી રહી છે, તે આજે તેનો અંતિમ દિવસ છે. આવતીકાલે જે છે ફોર્મની ચકાસણી અને ત્યારબાદ આજની જે યાદી છે તે ફાઇનલ યાદી જાહેર થઈ શકે તે પ્રકારેની અત્યારે એક કવાયત તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તેની વચ્ચે જે પ્રમાણે આ વાત કરવામાં આવે તો ઠાસરા અને બાલાસિનોર બેઠક એવી હતી કે જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર ડિક્લેર કરાયા હતા ફક્ત તેમના જ ફોર્મ ભરાયા હતા, પરંતુ બાલાસિનોર બેઠક પરથી જે પ્રમાણે એક ઉમેદવાર જે ઉમેદવારી કરવા માટે આવ્યા અને ત્યારબાદ ખેંચતાણના પણ દ્રશ્યો સર્જાયા, સાથે સાથે પૈસાના પણ બંડલો જે છે ક્યાંક ફરતા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે જે પ્રમાણે સહકારી જે ચૂંટણી યોજાવા જઈ રહી છે આગામી દસ તારીખે, તે ચૂંટણીનું મતદાનનું પ્રક્રિયા હાથ ધરવાની છે, ત્યારે તે પૂર્વે જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયામાં જ આ પ્રકારની ખેંચાણ સર્જાઈ છે તેણે ખૂબ જ શહેરમાં ચર્ચા મચાવી છે. Yashdeep Gadhvi, Gujarat First, Anand.